બોલો ઉમાપતિ મહાદેવ કી જય. આજે આપણે સાંભળીશું શ્રાવણ માસના 16 સોમવારની કથા વાર્તા. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી 16 સોમવાર સુધી કરવાનું હોય છે. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીજીનું પૂજન કરવું. આ દિવસે ઉપવાસ કરવો કે એકટાણું કરવું અને મહાદેવજીની આ કથા વાર્તા સાંભળવી, યથાશક્તિ દાન પુણ્ય કરવું. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોંકારો દેવો, મહાદેવજી મહાદેવજી બોલવું કે ઓમ નમઃ શિવાય બોલવું. તો આપણે સાંભળીએ 16 સોમવાર વ્રતની કથા વાર્તા. ઓમ નમઃ શિવાય. એક વખતની આ વાત છે. શંકર અને પાર્વતીજી કૈલાસ પર્વત પર બેઠા છે. બેઠા બેઠા સોગઠાબાજી રમે છે, પરંતુ તેની આ રમતમાં કોણ હારે છે અને કોણ જીતે છે તેનો ન્યાય કોણ કરે? હવે તેઓ તે વિચાર કરતા હતા. એટલામાં જ આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. એટલે શંકર પાર્વતીજીએ તેમને પોતાની પાસે બેસવાનું કહ્યું અને આ રમતમાં ન્યાય આપવાનું કહ્યું. હવે શંકર અને પાર્વતીજી રમત શરૂ કરી. તપોધન બ્રાહ્મણ તો તેમની પાસે ઊભો છે. એક બાજી પૂરી થઈ, તેમાં ભગવાન શંકર જીતી ગયા. બ્રાહ્મણને પૂછ્યું, કોણ જીત્યું અને કોણ હાર્યું? પ્રભુ, આપ જ જીત્યા, માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. હવે બીજી બાજી શરૂ થઈ, તેમાં માતા પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું કે કોણ હાર્યું અને કોણ જીત્યું? પ્રભુ, આપ જ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી બાજી શરૂ થઈ, તેમાં પણ પાર્વતીજી જીતી ગયા અને આ બ્રાહ્મણને પૂછ્યું, ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, આપ જ જીત્યા અને માતાજી હાર્યા. હવે આ તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યું, કારણ કે તેને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ખૂબ જ ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી હું બે બાજી જીતી હતી, છતાં પણ તું જૂઠું બોલ્યો છે અને તે ખોટો ન્યાય આપ્યો છે. આથી હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીજીનો શ્રાપ સાંભળતા જ તપોધન બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યું. બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેણે પોતાને શ્રાપ મુક્ત કરવા માટે શંકર પાર્વતીજીને ખૂબ જ આજીજી કરી, માફી માગી, પરંતુ કંઈ કામ આવ્યું નહીં, કારણ કે આ શ્રાપ તો તેને પાર્વતીજીએ આપ્યો હતો. હવે આટલું કહીને શંકર પાર્વતીજી તો અંતર ધ્યાન થઈ ગયા. એટલે તપોધન બ્રાહ્મણ રોતો કકડતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછ્યું, ત્યારે બ્રાહ્મણે તે મહાત્માને પોતાના દુઃખની વાત કહી.
મહાત્માને તેને આ દુઃખમાંથી ઉગરવા માટેનો ઉપાય પૂછ્યો. મહાત્માએ શિવજીની ખરા હૃદયથી તપસ્યા કરવાની તેને સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત પર શિવજીની તપસ્યા કરવા ફરી ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક ઘોડો મળ્યો. ઘોડો ખૂબ જ દુઃખી હતો. તેણે બ્રાહ્મણને પૂછ્યું કે હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું કે મને માતા પાર્વતીજીએ શ્રાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ઘોડો બોલ્યો કે ભાઈ, તમે મારું પણ એક કામ કરતા આવશો ને? બ્રાહ્મણે હા પાડી. ઘોડો બોલ્યો કે હું આટલો બધો રૂપાળો અને કદાવર છું, છતાં મારા ઉપર કોઈ સવારી કરતું જ નથી, તો તમે પણ મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ તો આગળ ચાલ્યો. આગળ જતા રડતા બ્રાહ્મણને એક સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખીને તેના રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને પોતાના દુઃખની વાત કરી એટલે ગાય બોલી કે ભાઈ, હું પણ ખૂબ જ દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે, પણ મને કોઈ દોતું નથી કે મારા વાછરડા મને ધાવતા નથી, માટે મારા પાપનું પણ નિવારણ તમે પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડેક દૂર ગયો હશે કે ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબાનું તેને ઝાડ જોયું. તે આંબા ઉપર કેરીના ઝુમખા બાજેલા હતા. બ્રાહ્મણ હવે આંબાના ઝાડ નીચે થાક ખાવા બેઠો. ત્યાં આંબાને વાચા ફૂટી. તેણે બ્રાહ્મણને કહ્યું કે ભાઈ, તું કેમ દુઃખી છે? ત્યારે બ્રાહ્મણે તે આંબાને પોતાના દુઃખની વાત કરી. બ્રાહ્મણની વાત સાંભળીને આંબો બોલ્યો કે ભાઈ, હું પણ દુઃખી જ છું. મારા ઝાડ પર સરસ મજાની કેરીઓ છે, પરંતુ મારા ફળને કોઈ ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તે તરત મૃત્યુ પામે છે. માટે તમે પણ મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ થોડીવાર ઝાડ નીચે થાક ખાવા બેઠો અને આગળ ચાલ્યો. આગળ જતા રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ ખૂબ જ તરસ્યો હતો એટલે તે પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં જ તળાવમાંથી એક મગર બહાર આવ્યો અને તેણે બ્રાહ્મણને પૂછ્યું. બ્રાહ્મણે પણ તેને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું કે ભાઈ, હું પણ તમારા જેમ દુઃખી છું. હું આ શીતળ જળમાં રહું છું, છતાં મારા આખા શરીરમાં બળતરા થયા કરે છે. તમે મારા આ પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત પર આવી ગયો. તેણે એક ઝાડ નીચે બેસીને તપ શરૂ કર્યું. તેણે ખૂબ જ કઠિન તપસ્યા કરી. તેના તપથી હવે મહાદેવજી પ્રસન્ન થયા અને બ્રાહ્મણને આશીર્વાદ આપ્યા અને વરદાન માગવાનું કહ્યું. બ્રાહ્મણે કહ્યું કે હે મહાદેવજી, આપ મને માતા પાર્વતીજીના શ્રાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો.
હે ભૂદેવ, આ માટે તમે જો સાચા હૃદયથી મારા 16 સોમવારનું વ્રત કરશો તો જરૂર તમારો કોઢ મટી જશે અને તમને માતાજીના શ્રાપમાંથી મુક્તિ મળશે. હે પ્રભુ, મારે આ વ્રત કઈ રીતે કરવું? મહાદેવજી બોલ્યા કે સાંભળ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ કરવું અને 16 સોમવાર સુધી કરવું. શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના 4 તાતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે 4 ગાંઠો વાળી તે દોરો બનાવવો અને તેને ગળામાં પહેરી લેવો. દર સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે 16મો સોમવાર થાય ત્યાં સુધી આ સોમવાર કરવા. 16મા સોમવારના દિવસે 4.5 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખીને લાડુ બનાવવા. આ લાડવાના 4 ભાગ પાડવાના. એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપવાના, બીજા ભાગ રમતા બાળકને આપવાનો, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથા ભાગનો લાડુ ભાંગીને વ્રત કરનારે પોતે લેવો. આમ કરતા પણ જો લાડુ વધે તો વધેલાનો ભૂકો કરીને કીડિયારું પૂરવું અને તેમ કરતા પણ જો વધે તો તેને જમીનમાં દાટી દેવું. આવી રીતે વ્રતનું ઉજવણું કરવું. જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. બ્રાહ્મણ તો ભગવાન શંકરના પગમાં પડી ગયો. પછી તેણે ઘોડાના પાપના નિવારણની વાત કરી. ત્યારે ભગવાન શંકરે કહ્યું કે આ ઘોડો તેના આગલા જન્મમાં એક વાણિયો હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. તેથી જ તેની આવી દશા થઈ છે. પણ જો તું આ ઘોડા પર સવારી કરીશ તો તેના બધા જ દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે શંકર ભગવાનને ગાયના પાપની વાત કરી. ત્યારે ભગવાને કહ્યું કે આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. આ સ્ત્રી ભારે ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકોને જુદા પાડતી હતી. તેથી જ આ પાપનું ફળ તે ભોગવી રહી છે. તેના પાપના નિવારણ માટે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો તેનું બધું જ દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાની વાત કરી. ત્યારે શંકર ભગવાને કહ્યું કે આ આંબો પૂર્વજન્મમાં એક ખૂબ લોભિયો માણસ હતો. તેની પાસે ઘણું ધન હોવા છતાં તે કોઈને દાન પુણ્ય કરતો જ નહીં. હજી તેના નીચે ધનના ચરુઓ દાટેલા છે, તેથી જ તેના પર ઉગેલું ફળ કોઈ ખાતા નથી. તું એના પાપના નિવારણ માટે આંબાની નીચે દાટેલા ધનના ચરુને તું કાઢી લેજે અને એ ધનને સત્કાર્યમાં વાપરજે, તેથી તેનું બધું જ દુઃખ દૂર થઈ જશે.
ત્યારબાદ બ્રાહ્મણે મગરની વાત કરી. ભગવાન શંકરે કહ્યું કે તે મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો, તે છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખડાવતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને તેની પીડા ભોગવી રહ્યો છે. તેના પાપના નિવારણ માટે તું મારા પર ચડાવેલું બીલીપત્ર તેની આંખે અડાડીશ તો તેની બધી જ બળતરા દૂર થઈ જશે. હવે આ બ્રાહ્મણ બધાના દુઃખનું નિવારણ જાણી ભગવાનને પ્રણામ કરી પછી શિવલિંગ પર ચડાવેલું એક બીલીપત્ર લઈને ચાલવા લાગ્યું. તે ચાલતો ચાલતો પેલા તળાવ પાસે આવ્યો. તળાવને કિનારે પેલો મગર બ્રાહ્મણની રાહ જોતો હતો. બ્રાહ્મણે તેને તેના ગયા જન્મની વાત કરી. પછી મહાદેવજીનું ચડાવેલું બીલીપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ ચાલ્યો તો રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવ્યો. તેણે આંબાને મહાદેવજીએ કહેલી વાત કીધી. પછી કોદાળી લઈને આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગમાં વાપરવાનો સંકલ્પ કર્યો. આંબાના ઝાડ પરથી એક કેરી તોડીને ખાધી તો તેને અમૃતનો ઓટકાર આવ્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલ વાત કીધી. પછી તેણે ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં ભર્યું અને મહાદેવજીનું નામ લઈ એક શિલા પર અભિષેક કર્યો કે તરત જ ગાયની બધી જ પીડા દૂર થઈ ગઈ અને તેના વાછરડા રમતા રમતા આવી પહોંચ્યા અને ગાયને ધાવવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં તેને ઘોડો મળ્યો. તે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલ બધી વાત કહી સંભળાવી. પછી તે બ્રાહ્મણે ઘોડા પર સવારી કરી અને કહ્યું કે હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. ત્યાંથી બ્રાહ્મણ પોતાની ઝૂંપડીએ આવ્યો. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો હતો, એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત શરૂ કર્યું. તેણે ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ 16 સોમવારનું વ્રત કર્યું. જોત જોતામાં 4 મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણે આ વ્રતનું ઉજવણું કર્યું. પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણની કાયા પહેલાની જેમ કંચન જેવી કરી દીધી. બ્રાહ્મણનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. પાર્વતીજીના શ્રાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ ખૂબ જ ખુશ થયો. તે આનંદથી રહેવા લાગ્યો. એવામાં તે ગામના રાજકુમારીનો સ્વયંવર રચાયો. ગામને પાદરે વિશાળ મંડપ બાંધવામાં આવ્યો હતો. દેશ દેશાવરના રાજકુમારો તેમાં આમંત્રિત હતા. આ વાતની જાણ આખા ગામમાં ફેલાઈ ગઈ. આખું ગામ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉમટ્યું. બ્રાહ્મણને પણ આ વાતની જાણ થતાં તે પણ રાજકુંવરીનો સ્વયંવર જોવા ગયો. તે ગામને પાદરે ગયો કે ત્યાં વિશાળ મંડપ બાંધેલો હતો. તેને સુંદર શણગાર્યો હતો.
તે મંડપમાં દેશ દેશના રાજકુમારો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. બ્રાહ્મણ મંડપના એક ખૂણામાં જઈને ઊભો રહી ગયો. થોડી વારમાં એક શણગારેલી હાથણી વરમાળા લઈને મંડપમાં આવી. તે બધા જ રાજકુમારો પાસે ફરતી ફરતી આ બ્રાહ્મણ પાસે આવી અને તેણે વરમાળા બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. આ જોઈને આખા મંડપમાં કોલાહલ મચી ગયું. રાજા બોલ્યા કે હાથણીએ ભૂલ કરી છે. રાજાએ તરત જ બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મૂક્યો. પછી તેણે હાથણીને ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી ફરી માળા લઈને ફરતી ફરતી મંડપની બહાર કાઢી મૂકેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તેના ગળામાં જ વરમાળા પહેરાવી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને જે ધાર્યું હોય તે જ થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરાવ્યા. ખૂબ જ ધન દોલત આપી અને હાથી ઘોડા આપીને બ્રાહ્મણને રાજકુમારી સાથે વિદાય કર્યો. બ્રાહ્મણ તો રાજકુમારીને પોતાની પત્ની બનાવી તેને ઘેર લઈ આવ્યો. બ્રાહ્મણની માં પોતાના દીકરા સાથે વહુને જોઈને રાજી રાજી થઈ ગઈ. તે બંનેને ઝારના દાણા લઈ વધાવવા ગઈ કે ઝારના દાણા પણ મોતી થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું જ ફળ હતું અને આ વ્રતનો પ્રભાવ હતો. રાજાએ પોતાની દીકરી અને જમાઈ બ્રાહ્મણને રહેવા માટે એક મહેલ આપ્યો. બ્રાહ્મણ અને તેની પત્ની અને તેની માતા ત્રણેય આનંદથી મહેલમાં રહેવા લાગ્યા. થોડા સમય બાદ રાજા મૃત્યુ પામ્યો. આ રાજાને કોઈ સંતાન ન હોવાથી એક રાજકુમારી જ હતી. તેથી આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે વિચાર્યું કે આ બધા સુખના દિવસો મહાદેવજીની કૃપાથી જ આવ્યા છે, એટલે તેણે ફરી 16 સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. શ્રાવણ માસ આવતા જ તેણે 16 સોમવારનું વ્રત કર્યું. કારતક માસ પૂરો થતાં 16મો સોમવાર આવી પહોંચ્યો. 16મા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને 16 સોમવારના વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તેની વાત કરી. રાણીએ વિચાર્યું કે મારા પતિદેવને આવા સૂકા ભટ્ટ જેવા લાડુ તે કંઈ ખવાતા હશે? તેણે તો 32 જાતના પકવાન અને બીજી વાનગી બનાવી. હવે રાજા જમવા બેઠા. તેમણે થાળીમાં રસોઈ જોઈને તે રાણી પર ગુસ્સે થયા અને તેમને ખૂબ જ દુઃખ થયું. તે ભગવાન શંકરની માફી માગવા લાગી. તેમણે રસોઈ ભરેલી થાળી આગળ શંકર ભગવાનની સ્તુતિ કરીને વ્રત પૂરું કર્યું. થાળીમાંના અન્નદેવને પગે લાગીને તે ઊભા થયા. તેમણે અનાજના 4 દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. તે જ રાત્રે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજન, જાગે છે કે ઊંઘે છે? રાજા બોલ્યો કે જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા કે તારી રાણીએ તારા વ્રતનો ભંગ કર્યો છે, માટે તું એને દેશવટો આપી દે.
રાજા કહે જેવી આજ્ઞા મહાદેવજી. સવાર થતાં જ રાજાએ રાણીને કાળા કપડાં પહેરાવીને દેશવટો આપી દીધો અને તેને પોતાના રાજ્યની બહાર કાઢી મૂકી. રાણી તો જોધાર આંસુએ રડતી રડતી એક ગામમાં આવી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાંચણ રહેતી હતી. તેણે ઘાંચણ પાસે પાણીની માગણી કરી. ઘાંચણે તેને પાણી આપ્યું. રાણીએ ઘાંચણને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું અને તેમના ઘરમાં કોઈ કામ હોય તો તે કરવા માટે પોતે વિનંતી કરી. ઘાંચણને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને પોતાની સાથે રાખી લીધી. ત્યાં તો ઘાંચણના તેલના કુરડા હતા તે ઢળી ગયા અને ઘાંચી માંદો પડી ગયો. આ જોઈને ઘાંચણ બોલી કે બહેન, તારા આવ્યાથી મારું ખોટું થયું છે, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી ગઈ. જતા જતા રસ્તામાં એક ડોશીનું ઘર આવ્યું. ડોશીમાં તે સમયે રેંટીઓ કાતતા હતા. રાણી તેમની પાસે ગઈ. પીવા માટે તેણે પાણી માગ્યું. ડોશી તો ભલી હતી. તેને ઊભી થઈને પાણી આપ્યું. રાણીએ તેને પોતાના દુઃખની વાત કરી. ડોશીને રાણી પર દયા આવી. રાણીને તેને પોતાની સાથે રાખી. પરંતુ રાણીના આવવાથી ડોશીમાના તાર વારંવાર તૂટી જતા હતા. સૂતર પણ ઓછું કંતાવા લાગ્યું. ડોશીએ પણ તેને અપશુકન્યાળ ગણીને ત્યાંથી કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માંગ્યું. પનિહારીએ જેવો ઘડો કૂવામાં ઉતાર્યો કે ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું અને તેનું માટલું પણ ફૂટી ગયું. પનિહારીએ પણ તેને અપશુકન્યાળ ગણીને પાણી પાયા વગર જ કાઢી મૂકી. હવે રાણી ચાલતી ચાલતી એક માલણના ઘર પાસે આવી. રાણીએ માલણને પોતાના દુઃખની વાત કરી. માલણને તેના પર દયા આવી અને તેને રાણીને પોતાના ઘેર રાખી. રાણીના આવવાથી માલણને પણ નુકસાન થવા લાગ્યું. માલણને પહેલા દરરોજ 1.25 મણ ફૂલ ઉતરતા હતા, હવે તેના પાસે ફૂલ ઉતરવા લાગ્યા. તેથી માલણે પણ એને અપશુકન્યાળ ગણીને ત્યાંથી કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતી ચાલતી એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચી. સાધુ મહારાજ ખૂબ દયાળુ હતા. તેને રાણીને આશરો આપ્યો. તેમણે રાણીને જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન હતું તે જીવડા બની ગયું. સાધુ મહારાજ બોલ્યા કે હે દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડીયો લાવો ને કલમ લાવો, તારા ભાગ્યની રેખા જો. રાણી લેવા ગઈ ત્યાં પુસ્તક અને પોથી જડતા જ નથી, ખડીયો કલમ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરા અને વીછી કરડવા આવે છે. ત્યારે સાધુ મહારાજ પોતે ઊભા થઈ પુસ્તક, પોથી, ખડીયો, કલમ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રહ્માજીનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. સાધુ મહારાજ બોલ્યા કે દીકરી, તે મહાદેવજીના વ્રતને વખોડ્યું છે. તું મહાદેવજીનું વ્રત કર, તું મહાદેવજીની દોષિત છે, માટે તું શંકર ભગવાનનું 16 સોમવારનું વ્રત કર. રાણી બોલી કે હે મહાત્મા, આ વ્રત કેવી રીતે થાય? સાધુ મહારાજે તે વ્રત કેવી રીતે કરાય તે બધું સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા જ વ્રતની શરૂઆત કરી અને પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી તે વ્રત કરવા લાગી. જોત જોતામાં 16મો સોમવાર આવી ગયો. રાણીએ સાધુ મહારાજને વ્રતના ઉજવણાની વાત કરી. સાધુ મહારાજે તેને બધો જ સીધો સામાન લાવી આપ્યો અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતથી શંકર ભગવાન તેના પર પ્રસન્ન થયા. તેઓ બ્રાહ્મણ રાજાના એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે રાજા ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, પ્રભુ જાગું છું. રાણીને તે દેશવટો દીધો છે, તેને પાછી લઈ આવ. રાજા કહે, હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું? હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે, વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે તું જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતા ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવા રૂપ હતા, પરંતુ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. આગળ જતા ડોશીમાનું ઘર આવ્યું. રાજા ડોશીમાને પૂછે છે, માડી, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશીમા કહે, રાણી જેવા રૂપ હતા, પણ રાણી જેવા લક્ષણ હતા નહીં. હવે રાજા આગળ ચાલ્યો. કુવા કાંઠે આવ્યો. ત્યાં પણ એક પનિહારી પાણી ભરતી હતી. રાજાએ તેને તે જ સવાલ પૂછ્યો અને પનિહારીએ પણ તેનો તે જ જવાબ આપ્યો. ત્યાંથી રાજા આગળ ચાલ્યો. રસ્તામાં માલણનું ઘર આવ્યું. તે ઘરમાં જઈને પૂછે છે કે બહેન, અહીં કોઈ રાણી આવી હતી? માલણ પણ તેને તે જ જવાબ આપે છે. હવે રાજા ફરતો ફરતો પેલા સાધુ મહારાજની ઝૂંપડીએ આવ્યો. રાજાને થયું કે કોઈ બટકું રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. તેની ઝૂંપડીની બહાર બૂમ પાડી, અંદર કોઈ છે કે નહીં? સાધુ મહારાજ બહાર આવ્યા. તેણે રાજાને અંદર આવવા માટે આવકાર આપ્યો. રાજા ઝૂંપડીની અંદર આવ્યા કે બંને પતિ પત્ની એકબીજાને જોઈને ખૂબ જ રાજી થયા. રાણીએ સાધુ મહારાજની ઓળખાણ આપતા કહ્યું, બાપુ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. હવે મને જવાની રજા આપો. સાધુ મહારાજે કહ્યું કે દીકરી સાસરીએ શોભે અને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો હું સી રીતે જાણું? સાધુ મહારાજે ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું કે દીકરી, જો દીવો ઠરી જાય અને ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપને દુઃખ પડ્યું છે. રાજા રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે, રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુઃખ આવ્યા છે. રાજાએ વેલ પાછી વાળી. ઝૂંપડીમાં આવીને જુએ છે તો સાધુ મહારાજ માથું બાંધીને સૂઈ રહ્યા હતા. રાણીએ કહ્યું કે બાપુ, તમને શું થયું છે? સાધુ કહે છે કે બેટા, મને કંઈ થયું નથી, હું તો તારું પારખું કરતો હતો. સાધુ મહારાજે બીજી વાર દીકરીને 1.25 લાખનો ગવારો અને એક અમીનો કૂપો આપીને કહ્યું, દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા આવજો. ત્યાંથી રાજા અને રાણી માલણના ઘેર આવ્યા. માલણને પાછા સવામણ ફૂલ ઉતરવા માંડ્યા એટલે માલણ બોલી કે બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારે સારું થયું. ત્યાંથી રાજા રાણી કૂવા કાંઠે આવ્યા. રાણીએ દોરડા સાથે બાંધેલો ઘડો કૂવામાં નાખ્યો કે કૂવો પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી રાજા રાણી ડોસીમાના ઘેર આવ્યા. તે સમયે ડોસીમા રેટિયો કાતતા હતા, પણ તેમના તાર વારંવાર તૂટતા હતા. રાણીએ ડોસીની પાસે જઈને જેવા રેટિયાને હાથ લગાડ્યો કે તરત જ લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોસીમા રાજી રાજી થઈ ગયા. તે બોલ્યા કે બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવી મારે સારું થયું. ત્યાંથી રાજા રાણી ઘાંચણના ઘેર આવ્યા. ઘાંચણના તેલના કુલડા ભરાઈ ગયા. બીમાર ઘાંચી સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલમાં જમવા માટે બોલાવ્યું. પછી રાણી એકટાણા કરવા લાગ્યા. રાણીએ કહ્યું કે મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધાએ જમી લીધું, હવે વાત કોની આગળ કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુને ઝઘડો હતો, તેથી સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા. ડોસીમા કહે, ભાઈ, હું તો કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, હું કેવી રીતે આવું? રાજાએ તેના માટે વેલ મોકલી અને તેમને મહેલમાં તેડાવ્યા. પછી રાજાએ કહ્યું કે ડોસીમા, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો, ન સાંભળો તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. ડોસીમા સાંભળતા નહીં તોય મહાદેવજી મહાદેવજી બોલ્યા કર્યું. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોસીમાના બધા જ અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતી થઈ ગઈ, આંખે દેખતી, પગે ચાલતી થઈ ગઈ. ડોસીમા તો ખૂબ જ ખુશ થઈ ગયા. તે રાજા રાણીનો આભાર માનવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ કહ્યું કે માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. ડોસી ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. તેમને ચાલતા દેખતા અને સાંભળતા જોઈને બધા જ નવાઈ પામ્યા. ઘેર પહોંચ્યા તો ડોસીમાના દીકરા અને વહુ પણ નવાઈ પામ્યા. માં, તમને આવા રૂડા કોણે કર્યા? માએ કહ્યું, મને મહાદેવજીની વાત સાંભળતા આવા ફળ મળ્યા, તો આ વ્રત કરનારને કેવા ફળ મળતા હશે? પછી ડોસીમાએ તેના દીકરા વહુને આ વ્રત કરવાનું કહ્યું. આ વ્રતનો પ્રભાવ જાણીને આખા ગામના લોકો પણ ભગવાન શંકરનું 16 સોમવારનું વ્રત કરવા લાગ્યા. ભગવાને દરેકની મનોકામનાને પૂર્ણ કરી. સમય જતા રાજા રાણીને એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો.
આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા, એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને ગાદી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. રાજકુમાર પણ માતા પિતાની માફક 16 સોમવારનું વ્રત કરવા લાગ્યું. તો હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કહેનાર સર્વને ફળજો. સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો, સર્વેનું કલ્યાણ કરજો. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.